તો મિત્રો જો હું અહીંયાથી નીકળતો હતો ને તો મને આ ઝાડ દેખાણું, લાંબી લાંબી સિંગોવાળું. જો તો મિત્રો આ છે ને બહુ સરસ ઝાડ છે અને આપણા ગુજરાતમાં લગભગ મળી રહેતું હોય. આ પંપ પણ ખરાબ થઈ ગયો છે, બે પંપ છે, પેલો તો સાવ ખરાબ થઈ ગયો છે, આ રિપેર થાય એમ છે એટલે આને પણ રિપેર કરાવવાનો છે. હું હામતા ચમનું છે, વરસાદ ચાલુ છે ને. તો મિત્રો સવારમાં આપણે ડ્રીલ લાવ્યા હતા ને, જો હવે આ કેમેરો એક આપણે લીધો છે બહાર લગાવવા માટે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે નવો દિવસ, નવી સવાર અને તમને એક વસ્તુ બતાવું. તો મિત્રો જો હું અહીંયાથી નીકળતો હતો ને તો મને આ ઝાડ દેખાણું, લાંબી લાંબી સિંગોવાળું. જો
ગજબ.
તમે આ ઝાડ જોયું છે ક્યાંય? જોયું હોય તો કમેન્ટ જરૂર કરજો. આ છે ને ગરમાળાનું ઝાડ છે અને આને હિન્દીમાં અમલતાસ કહેવાય છે અને અંગ્રેજીમાં ગોલ્ડન શાવર ટ્રી કહેવાય છે.
શાબાશ બેટા.
બરોબર. આના આયુર્વેદિક બહુ બધા ફાયદા છે. આના ફળ અને ફૂલ જે ઉનાળામાં આવે છે ને એનાથી આયુર્વેદિક ઔષધિ બને છે, એના પાંદામાંથી બને છે. તો મિત્રો આ ખાલી એક ઝાડ નથી, જો અહીં આગળ તમને બતાવું કે આ બાજુની સાઈડ છે ને આ ઝાડનું આખે આખી લાઈન છે. તો મિત્રો આ છે ને બહુ સરસ ઝાડ છે અને આપણા ગુજરાતમાં લગભગ મળી રહેતું હોય છે. જો તમે જોયું હોય ને તો કમેન્ટ બોક્સમાં મને જરૂર કહેજો. તો મિત્રો આપણે છે ને થોડુંક દુકાને કામકાજ છે એટલે આપણે છે ને એક ડ્રીલ મશીન ને વાયરની જરૂર છે, જે આપણા સ્ટોર રૂમમાં પડ્યા છે. જો બરાબર આ રહે તો આપણે લઈ લેશું અને પછી એને મસ્ત થેલી બેલી ભરી અને દુકાને લઈ જઈશું. એટલે આજે છે ને કંઈક સ્પેશિયલ કામ છે, કામ પણ છે એટલે આપણે છે ને જઈએ છીએ. આપણું એક્ટિવા હજુ રિપેર થઈને આવ્યું નથી તો આપણા પપ્પાનું એક્ટિવા લઈ જઈશું. અને એક બીજું બતાવું, જો છે ને આપણી જોડે પંપ છે, આપણે પંપ, આ પંપ પણ ખરાબ થઈ ગયો છે, બે પંપ છે, પેલો તો સાવ ખરાબ થઈ ગયો છે, આ રિપેર થાય એમ છે એટલે આને પણ રિપેર કરાવવાનો છે. ના, આપણે 1 કિલો શેકેલી, પછી 1 કિલો જ, હા જેટલી હોય એટલી. આપણે કંકુન ડબ્બી ખરી, પેલા પેકિંગમાં 10 વાળા લેઝર આવે એ, હા એક.
બે પેકેટ આપો, બરોબર? બે પેકેટ આપો, 60 રૂપિયા પેકેટ છે.
હા, મોકલી દે. તો જો હવે પંપ તો પેલો રિપેર થયો નહીં, એટલે આપણે હવે નવો પંપ લેવો પડે, કેમ કે એની જે બોડી પાઇપ રહી ને એ લીકેજ છે, એટલે એને વેલ્ડિંગ બેલ્ડિંગ ને એવું બધું કરાવવું પડે, બરાબર. એના કરતાં આપણે છે ને 130 રૂપિયા નવો લઈ લીધો પંપ, એટલે કાંઈ માથાકૂટ જ નહીં. તો મિત્રો સામાન લેવાઈ ગયો છે, હવે એક જ વસ્તુ બાકી રહી છે, પેટ્રોલ પુરાવાનું. તો ભાઈઓ હવે પેટ્રોલ પુરાઈ દઈએ અને વરસાદ બી ચાલુ થઈ ગયો છે, તો આપણે વરસાદ અહીં ઊભા રહીએ. તો જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, એક્ટિવા પણ પલળી ગયું આપણું જો. એટલે છે ને આપણે અહીંયા આગળ શેડ આજે રહ્યો ને રેલવેનો બ્રિજ, એની નીચે ઊભા છીએ જો. અને ગાયું પણ આવે છે, ગાઓ પણ આવે છે. હું હામતા ચમનું છે, વરસાદ ચાલુ છે ને એમ તાણી જો. હા, ફરીને આવી છું માહું ને ભરા શિયાળા એવું. તો મિત્રો જો પહોંચી ગયા દુકાને, બરોબર. દુકાને વરસાદ ચાલુ હતો ને એટલે પલળી ગયા. જો હવે સામાન પડ્યો છે ને બધો ગોઠવી દેશું. તો મિત્રો સવારમાં આપણે ડ્રીલ લાવ્યા હતા ને, જો હવે આ કેમેરો એક આપણે લીધો છે બહાર લગાવવા માટે. આપણી જોડે એક કેમેરો છે પહેલેથી જ, જો અહીં રહ્યો એવો ને એવો બીજો કેમેરો લીધો છે અને આપણે લગાવશું બહાર, બરાબર. તો હું બધું ફીટફાટ કરી ગોઠવી અને પછી તમને બતાવું કે મેં કઈ રીતે લગાવ્યો છે. જો જોઈ લો મિત્રો, આપણે અહીં લગાવી દીધો છે કેમેરો. મસ્ત રીતે મેં તમને બતાવ્યો હતો ને એવડો, એ એક અંદરની સાઈડ ને એક બહારની સાઈડ.
ઓકે.
અને જો આજ તો મોસમ એ તે આવો ને આવો જ. તો મિત્રો આજ તો આપણે ખૂબ કામ કર્યું છે, આપણે માર્કેટ પણ ગયા છીએ અને ઘણી બધી જગ્યાએ ફર્યા પણ, વસ્તુ પણ લાયા અને કેમેરો જે લાયા હતા એ પણ લગાવીને તમને બતાવ્યો છે. અને બીજું મિત્રો કે તમે બધા વીડિયો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, એ મને ખબર છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધીનો જ. મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.